મહેસાણાના ખેરાલુ તાલુકાના પાન્છા ગામે ચોમાસાની શરૂઆત થતાં જ તસ્કરો ત્રાટક્યા અને તસ્કરોએ બોરવેલનો કેબલ ચોરાતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો. મળતી માહિતી મુજબ ગત તારીખ 7 જુલાઈના રોજ રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઇસમોએ બોરની મોટરનો કેબલ 80 ફૂટ જેટલો લાંબો ચોરી કરતા જતા નવીન નિમાયેલા સરપંચ કપિલભાઈને જાણ થતાં તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી અને ગામ લોકોને પાણીની કોઈ તકલીફ ન પડે તે માટે 15,000 રૂપિયાનો નવીન કેબલ વાયર લાવી પાણી રાબેતા મુજબ ચાલુ કરાવી દેવામાં આવ્યો હતો. જ્યારે આ જ વિસ્તારમાં અગાઉ અનેક ચોરીના બનાવો બની ચૂક્યા છે અને ગ્રામજનો દ્વારા ચોરને પકડીને પોલીસને પણ સોંપવામાં આવ્યા છે, પરંતુ પોલીસની ઢીલી કામગીરીના કારણે આ ગુનેગારોને કાયદાનો કોઈ ડર ના હોય અને જાણે મોકઢું મેદાન મળ્યું હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.
શું નામ છે આપનું? કયા ગામના છો?
ચૌધરી કલ્પેશ કુમાર કેશીભાઈ, પાન્છા ગામના.
કયા હોદ્દા પર છો અત્યારે?
સરપંચના હોદ્દા ઉપર.
બરાબર. શું ઘટના બની આપણા ગામમાં?
અમારા ગામમાં પરમ દિવસે એક પંચાયતના બોર ઉપર કેબલ ચોરાયો હતો. એને અમને સવારે ભાઈ દશરથભાઈને જાણ કરી તો અમે બધા ભેગા થઈને બધું પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ આપી.
કેટલા મીટર હતો ને કેટલી કિંમતનો વાયર?
કેબલ લગભગ આશરે 80 ફૂટ જેવો હતો, તો 15,000 રૂપિયામાં અમે પણ નવીન લાઈન ખરીદીને બોર પર ચાલુ કર્યો. પબ્લિકને કોઈ પરેશાની ના આવે, પાણીની કોઈ ફરિયાદ ના આવે એ માટે અમે રાબેતા મુજબ પાણી ચાલુ કરી દીધેલું.
પોલીસ અને પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો?
પોલીસને પ્રશાસન પાસે તપાસ ચાલુ છે, પૂરો ભરોસો છે અમને કે એનું જે કંઈ છે ન્યાય આપશે.
અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમઝાન, Divyang News, Mehsana Kheralu.